પ્રકરણ એક, રાષ્ટ્રીય ફળ કેરી. પ્રશ્ન એક, નીચેના ચિત્રોમાંથી કેરીનું ચિત્ર શોધી તેના પર ગોળ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ચિત્રમાં કેરી છે, એના ફરતે આપણે ગોળ કરવાનું છે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ફળોના બે બે રેખાચિત્રો દોરો તથા કેરીના રેખાચિત્રમાં લીલો રંગ પૂરો. સફરજન, જામફળ, દાડમ અને કેરી. કેરીના જે આકાર છે એમાં તમારે રેખાચિત્રમાં લીલો રંગ પૂરવાનો રહેશે. પ્રશ્ન નંબર ત્રણ, ટેડી બિયરને કેરીનો આકાર ખૂબ ગમે છે. નીચેના આકારોમાંથી તે શોધો અને તેમાં પીળો રંગ પૂરો. અહીં કેરીનો આકાર છે એક, અહીં કેરીનો આકાર છે બે, ત્યારબાદ ત્રણ, ચાર, પાંચ અને છ ચિત્રમાં છે કેરીનો આકાર છે, એમાં તમારે પીળો રંગ પૂરવાનો રહેશે. પ્રશ્ન ચાર, નીચે આપેલા આકારોનો ઉપયોગ કરી કેરીના વિવિધ ચિત્રો બનાવો. આઠ આકારો આપેલા છે. આ આઠ આકારનો ઉપયોગ છે એ કેરીના ચિત્રમાં થઈ ગયેલો હોવો જોઈએ, અથવા તમે તમારી અનુકૂળતા પ્રમાણે છે એ તમે આવા આકારોનો ઉપયોગ કરી બીજા પણ ચિત્રો બનાવી શકો. અહીંયા એક મેં નમૂનો આપેલો છે, આવો તમારો નમૂનો બીજામાં તમે બનાવી શકો. પાંચમો પ્રશ્ન, નીચે આપેલા કેરીના ભાતચિત્રોને આધારે એક ભાતચિત્ર તૈયાર કરો. અહીં કેરીની ડિઝાઇનમાં છે અલગ અલગ ભાત બનાવેલી છે અહીં અને અહીંયા ત્રણ આકારો આપેલા છે. એક ભાતચિત્ર આપણે બનાવવાનું છે, કેરીનો આકાર અને કેરીમાં તમને જેવી ડિઝાઇન આવડે એવી તમારે ડિઝાઇન બનાવવાની છે. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, મણકા ઘોડી જોઈ સંખ્યા અંકોમાં અને શબ્દોમાં લખો. મણકા ઘોડીમાં ટોટલ લાખ સુધીની સંખ્યા છે. ચાલો, લાખના સ્થાને છે એક, બે, ત્રણ, ચાર એટલે કે ચાર લાખ, પછી કે પછી અહીં છે એ સાત મણકા છે, અહીં છ મણકા છે એટલે છોતેર હજાર, અહીં પાંચ મણકા છે, અહીં આઠ મણકા છે અને જીરો એટલે કે પાંચસો ને એંશી. ચાર લાખ છોતેર હજાર પાંચસો ને એંશી તમારે અંકોમાં અને શબ્દોમાં લખવાની રહેશે. તેમાં બીજો પ્રશ્ન, મણકા ઘોડીમાં દસ લાખના સ્થાને છે એ ચાર આપેલા છે, લાખના સ્થાને સાત આપેલા છે એટલે સુડતાલીસ લાખ, પછી દસ હજારના સ્થાને ચાર અને હજારના સ્થાને છ એટલે કે છેતાલીસ હજાર, સોના સ્થાને ત્રણ, દશકના સ્થાને છ અને એકમના સ્થાને ત્રણ મણકા આપેલા છે, તેથી ત્રણસો ને ત્રેસઠ, સુડતાલીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો ને ત્રેસઠ. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન, નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો. સાત લાખ પચાસ, પાંચ લાખ પાંચ હજાર પાંચ, આઠ લાખ ચોપન હજાર, પછી ત્રણ લાખ બાસઠ હજાર સોળ, પછી ઓગણીસ લાખ વીસ હજાર બે, પચીસ લાખ છ, બાણું લાખ દસ હજાર વીસ અને છેલ્લું સાઠ લાખ ચારસો. ચાલો, આપણે સંખ્યા અંકમાં છે, અંકમાં લખી, હવે શબ્દોમાં લખવાની છે.
ચાર લાખ ચાલીસ હજાર પાંચસો સાત, પછી છ લાખ નવ હજાર આઠસો સિત્તેર, આઠ લાખ સોળ હજાર ચારસો ઓગણએંશી, પાંત્રીસ લાખ પાંચ હજાર છસો ને છ્યાસી, સડસઠ લાખ બાવીસ હજાર બાવીસ. ચાલો, એના પછી સ્થાન કિંમતવાળો પ્રશ્ન છે. નીચે આપેલી સંખ્યાની સ્થાન કિંમત. ચાલો, સાત લાખ ચોરાણું હજાર ચારસો એકમાં નવની સ્થાન કિંમત થાય નેવું હજાર, અહીં પાંચની સ્થાન કિંમત પાંચ હજાર, અહીં નવની સ્થાન કિંમત થાય નવ લાખ, પછી અહીંયા છની સ્થાન કિંમત છ હજાર, અહીં સાતની સ્થાન કિંમત સાત લાખ, પછી અહીંયા એકની સ્થાન કિંમત સો, અહીં ઝીરોની સ્થાન કિંમત ઝીરો, પછી છની સ્થાન કિંમત છ અને એકની સ્થાન કિંમત એક લાખ. ચાલો, પછી એના પછી છે એ સાચા જોડકા છે એ જોડવાના રહેશે. ચાલો, એંસી હજાર પાંચસો, એંસી હજાર પાંચસો ક્યાં આપેલા છે? તો કે સી. એંશી લાખ પાંચ તો કે એમાં આપેલ છે. એંશી લાખ પાંચ હજાર તો કે બી, એંસી લાખ પચાસ તો કે ઈ અને એંસી લાખ પચાસ હજાર તો કે ડી, એંસી લાખ પચાસ હજાર. ચાલો, અગિયારમો પ્રશ્ન, ચડતા ક્રમમાં લખો. અહીં ત્રણ સંખ્યા આપેલી છે, તેમાં ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરીએ. ચોસઠ લાખ ચોપન હજાર ચોરાણું, એનાથી મોટી સંખ્યા અડસઠ લાખ સત્તાવન હજાર નવસો નવ, એનાથી મોટી સંખ્યા ઓગણસિત્તેર હજાર સડસઠ ઓગણસિત્તેર લાખ સડસઠ હજાર બસો ને ચોત્રીસ. ચાલો, બીજો પ્રશ્ન પણ ચડતા ક્રમનો છે. ત્રણ સંખ્યા આપેલી છે, તેમાં સૌથી નાની સંખ્યા છે ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર લાખ તેતાલીસ હજાર સાતસો છવ્વીસ, એના પછી છે ઓગણએંશી લાખ ઓગણસાઠ હજાર નવસો ને નેવ્યાશી. ચાલો, એના પછી છન્નું લાખ ચોત્રીસ હજાર છસો ને સત્યાવીસ. ચાલો, એના પછી ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ એટલે કે સૌથી મોટી સંખ્યાથી શરૂઆત કરીને ક્રમશઃ નાની સંખ્યા સુધી જવું. સૌથી મોટી સંખ્યા અહીં છે સાડત્રીસ લાખ ચાલીસ હજાર બસો ચોર્યાસી, એનાથી નાની સંખ્યા સાડત્રીસ લાખ ચાર હજાર ચારસો ને બ્યાસી અને એના પછી સાડત્રીસ લાખ ચાર હજાર બસો ને અડતાલીસ. બીજો પ્રશ્ન ઉતરતા ક્રમનો આપી, એમાં પણ ત્રણ સંખ્યા આપેલી છે. સૌથી મોટી સંખ્યા સત્યાસી લાખ બ્યાસી હજાર ચારસો ત્રેપન, એનાથી નાની પંચોતેર લાખ બ્યાસી હજાર પાંચસો ને તેતાલીસ અને એના પછી સત્તાવન લાખ બ્યાસી હજાર ત્રણસો ને પિસ્તાલીસ. ચાલો, એના પછી નીચે આપેલા ચિત્રો છે એમાં વજનદાર કેરી દેખાય એની સામે સાચાની નિશાની કરવાની છે. એ બી સી ડી એટલે અ બ ક ડમાંથી બ કેરી છે સૌથી વજનદાર છે. ચાલો, પછી ટોપલીવાળો પ્રશ્ન છે. નીચે આપેલી ટોપલીમાં જો એક કેરીનું વજન એકસો પચાસ ગ્રામ હોય તો તેના આધારે ખાલી જગ્યા પૂરો. કુલ કેટલી કેરીઓ છે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ કેરી છે. એક કેરીનું વજન છે એ દોઢસો ગ્રામ છે. કેરીઓનું કુલ વજન કેટલું થાય? તો એક કેરીનું છે એ દોઢસો, તો આઠ કેરીનું કેટલું? આઠ ગુણ્યા એકસો ને પચાસ એટલે પંદર અઠ્ઠા એકસો વીસ, પાછળ જીરો એટલે કે બારસો ગ્રામ. ચાલો, આવી ત્રણ ટોપલીમાં તો એક ટોપલીમાં બારસો ગ્રામ, તો ત્રણ ટોપલીમાં ત્રણ ગુણ્યા બારસો એટલે કે છત્રીસો ગ્રામ.
પ્રશ્ન નંબર પંદર, નીચે આપેલા વજનિયાનો ઉપયોગ કરી અલગ અલગ પાંચ રીતે સાત ગ્રામ કે સાત કિગ્રા, સાત હજાર ગ્રામ કે સાત કિગ્રા બનાવો. ચાલો, અહીં ગ્રામ આપેલા છે વજનિયા, એનો ઉપયોગ કરવાનો છે. પહેલું આપણે કઈ રીતે બનાવીશું? તો બે કિગ્રા અને પાંચ કિગ્રા બરાબર સાત કિગ્રા. પછી બીજું છે પાંચ કિગ્રા વત્તા એક કિગ્રા વત્તા એક કિગ્રા. જો અહીં સ્પષ્ટ લખેલું છે કે એક વજનિયું એકથી વધુ વાર તમે ઉપયોગ કરી શકો છો. અહીં આપણે એક કિલોના બે વજનિયા છે એ ઉપયોગમાં લીધા છે. ચાલો, ત્રીજું આપણે કઈ રીતે બનાવીશું? તો કે પાંચ કિલો પ્લસ એક કિગ્રા પ્લસ પાંચસો ગ્રામના બે બરાબર સાત કિગ્રા થાય. ચાલો, એના પછી ચોથામાં છે બે બે કિલો, બે બે કિલોના ત્રણ એટલે છ વત્તા એક. પછી પાંચમામાં પાંચ કિલોનું એક અને પાંચસો ગ્રામના ચાર એટલે કે સાત કેજી થશે. ચાલો, એના પછી વ્યવહારુ દાખલા છે એ આપેલા છે. ચાલો, દિનકરભાઈના ઘરે ઉનાળામાં દરરોજ ત્રણ કિગ્રા કેરી ખવાય છે. જો એક કિગ્રા કેરીનો ભાવ એંસી રૂપિયા હોય, એક કિગ્રા કેરીનો ભાવ એંસી રૂપિયા, તો ત્રણ કિગ્રા કેરીનો કેટલો? એટલે ત્રણ ગુણ્યા એંશી, આઠ તેરી ચોવીસ, પાછળ એક ઝીરો લાગી જશે, બસો ને ચાલીસ જવાબ આવશે. ચાલો, એના પછી બીજો દાખલો. તો તેઓ અઠવાડિયામાં કેટલા કેટલા રૂપિયા ખર્ચશે? તો કે અઠવાડિયું એટલે કે સાત દિવસ, એક દિવસમાં બસો ચાલીસ રૂપિયાની કેરી ખાય તો સાત દિવસમાં કેટલી? બસો ચાલીસ ગુણ્યા સાત, બસો ચાલીસ ગુણ્યા સાત છે એ તમે રફકામમાં કરી શકો અથવા અહીં તમે દાખલો ગણવો હોય તો પણ ગણી શકો. કેટલો આવશે? તો કે સોળસો ને એંશી, આ તમારો જવાબ. ચાલો, એના પછી તેમણે એક મહિનામાં કેટલા ખર્ચો થાય? મહિનાના કુલ ત્રીસ દિવસો ગણવા. હવે એક દિવસમાં બસો ચાલીસ રૂપિયાની કેરી ખાય તો મહિનો એટલે કે ત્રીસ દિવસ, ત્રીસ દિવસમાં કેટલી? તો બસો ચાલીસ ગુણ્યા ત્રીસ, ચોવીસ તેરી બોતેર, એક ઝીરો મૂકી દો, એક ઝીરો, ઝડપી ગુણાકાર છે એ આપણે બધાને આવડે છે. ચોવીસ તેરી બોતેર, એક ઝીરો અને બીજો ઝીરો, એટલે કે આન્સર આપણો ફાઇનલ. ચાલો, સત્તરમો દાખલો. જો કેરીના બોક્સનું વજન બાર કિગ્રા હોય તો આવા વીસ બોક્સનું વજન કેટલું થાય? એક બોક્સનું વજન બાર કિગ્રા, બાર કેજી અથવા કિલોગ્રામ, તો વીસ બોક્સનું કેટલું? એટલે વીસ ગુણ્યા બાર બરાબર બાર દુ ચોવીસ, એટલે કે બસો ને ચાલીસ ગ્રામ હોય. ચાલો, એના પછી બીજો દાખલો અ, જો આ બોક્સમાં એક કેરીના વજનના બસો ગ્રામ હોય, એક કેરીનું વજન બસો ગ્રામ હોય તો બોક્સમાં કુલ કેટલી કેરીઓ હશે? એક બોક્સમાં બાર કિગ્રા કેરી છે, એટલે બાર કિગ્રા એટલે બાર હજાર ગ્રામ, બાર હજાર છેદમાં બસો, ઝીરો ઝીરો આપણે ઉડાડીશું, બે છ બાર એટલે કે સાઠ, એટલે કે સાઠ દુ એકસો વીસ એટલે કે સાઠ કેરી છે એ સમાશે આપણો આન્સર. ચાલો, એના પછી અઢારમો દાખલો જોઈએ. એક વર્ગખંડમાં બેતાલીસ વિદ્યાર્થીઓ છે. જો એક ટોપલીમાં અઢાર કેરીઓ હોય અને દરેક વિદ્યાર્થીઓને ત્રણ કેરીઓ વહેંચે, કેટલી કેરી વહેંચવાની છે? ત્રણ. કેટલા વિદ્યાર્થીઓ? બે વિદ્યાર્થીઓ તો કે બેતાલીસ, તો બેતાલીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો છવ્વીસ કેરીની જરૂર પડે. હવે શું કીધું છે? તો કે અઢાર, એક ટોપલીમાં અઢાર કેરીઓ સમાય છે. તો એકસો છવ્વીસ બાળકોને છે એ આપણે કેરી એકસો છવ્વીસ કેરીઓ આપણે બેતાલીસ બાળકોને વહેંચવાની છે, તો એકસો છવ્વીસ ભાગ્યા અઢાર, અઢાર સત્તા એકસો ને છવ્વીસ એટલે કે સાત ટોપલીઓની જરૂર પડે. ચાલો એના પછી કોષ્ટકવાળા દાખલા આપણે જોઈએ. નીચે આપેલી કોષ્ટકની વિગતની આધારે પ્રશ્નનો જવાબ આપો. બળદગાડું, છકડો રિક્ષા, ટ્રેક્ટર અને ટ્રક છે એક ફેરામાં કેટલું કેરીનું વહન કરે અને એની સ્પીડ આપેલી છે. પહેલો પ્રશ્ન, બળદગાડું ત્રણ ફેરામાં કેટલી કેરી લાવશે? તો બળદગાડું છે એક ફેરામાં બસો કિગ્રા કેરી લાવશે. જુઓ, બળદગાડું એક ફેરામાં બસો કિગ્રા કેરી લાવશે, તો ત્રણ ફેરામાં ત્રણ ગુણ્યા બસો, ત્રણ દુ છ અને છસો કિગ્રા લાવશે. ચાલો, ટ્રેક્ટર પાંચ ફેરામાં કેટલી કેરી લાવશે? તો ટ્રેક્ટર એક ફેરામાં એક હજાર કિગ્રા કેરી લાવશે. ટ્રેક્ટર એક હજાર કિગ્રા કેરીનું વહન કરે છે, તો પાંચ ફેરામાં પાંચ ગુણ્યા એક હજાર એટલે કે પાંચ હજાર કિગ્રા કેરીનું વહન કરશે. તેના પછી છકડો રિક્ષા ચાર કલાકમાં કેટલું અંતર કાપે? એક કલાકમાં પંદર કિલોમીટરનું અંતર કાપે, તો ચાર કલાકમાં ચાર ગુણ્યા પંદર બરાબર સાઠ કિમી. ચાલો ચોથો પ્રશ્ન, ટ્રક બે કલાકમાં કેટલું અંતર કાપશે? તો ટ્રક છે એ એક કલાકમાં પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપે, તો બે કલાકમાં છે નેવું કિમીનું અંતર કાપશે. ચાલો પાંચમો પ્રશ્ન, બળદગાડું સિત્તેર કિમી અંતર કાપવા માટે કેટલો સમય લેશે? તો બળદગાડું છે એ એક કિલોમીટર સિત્તેર એક કિલોમીટર છે એ જો અહીંયા પાંચ પાંચમાં કાપે છે, પાંચ પાંચ કિલોમીટર અંતર છે એક કલાકમાં પાંચ કિલોમીટરનું અંતર કાપે છે બળદગાડું, એટલે કે સિત્તેર ભાગ્યા પાંચ એટલે કે ચૌદ પંચા સિત્તેર, ચૌદ કલાક લેશે. ચાલો ટ્રેક્ટરની ઝડપ છે એ આપેલે છે, તો ટ્રેક્ટર સો કિમી અંતર કાપવા કેટલો સમય લેશે? તો ટ્રેક્ટરની ઝડપ છે એ એક કલાકમાં છે એ પચીસ કિલોમીટર કાપે છે, તો સો કિમી અંતર કાપવા માટે પચીસ સો ભાગ્યા પચીસ, પચીસ ચોક સો એટલે ચાર કલાક લેશે. ચાલો એના પછી વ્યવહારુ દાખલા. સ્નેહાએ રસ્તાની બાજુમાં ઊભા રહી ત્યાંથી પસાર થતા વાહનોની નોંધ કરી. કુલ બે હજાર વાહનો છે એ બે કલાકમાં પસાર થયા, તેમાંથી અડધા વાહનો ગાડીઓ. ચાલો અડધા વાહનો ગાડીઓ, કુલ વાહનો બે હજાર, એમાં ગાડીઓ અડધા એટલે કે બે હજારના ભાગ્યા બે એટલે કે એક હજાર છે એ ગાડીઓ છે. પછી શું કીધું છે? ચોથા ભાગની રિક્ષાઓ, તો રિક્ષા ચોથા ભાગની બે હજારના છેદમાં ચાર, ચોથો ભાગ એટલે કે એકના છેદમાં ચાર. હવે આપણે છેદ ઉડાડીએ કે ચાર પંચાવીસ એટલે પાંચસો, એટલે કે હવે ટ્રક છે એ કેટલી થશે? કે હજાર વત્તા પાંચસો બરાબર પંદરસો. હવે પંદરસો બે બે હજારમાંથી આપણે કુલ વાહનો બે હજાર, એમાંથી છે એ આપણે પંદરસો બાદ કરીએ એટલે ટ્રક મળે કેટલા? તો કે પાંચસો ટ્રક જોયા. હવે જો ગાડીઓ હજાર, રિક્ષા પાંચસો અને ટ્રક પણ પાંચસો, એટલે કુલ બે હજાર થઈ જાય. હજાર વત્તા પાંચસો વત્તા પાંચસો. ચાલો એના જેવો જ પ્રશ્ન છે એ નીચે આપેલો છે. બીજા એક ગામ તરફ જતા રસ્તા પરથી કુલ એકસો પચાસ વાહનો બે કલાકમાં પસાર થયા, તેમાંથી ત્રીજા ભાગના સ્કૂટર. ચાલો સ્કૂટર છે એ ત્રીજા ભાગના, કુલ કેટલા વાહનો? તો એકસો પચાસ વાહનો, ત્રીજો ભાગ. હવે ત્રણ પંચા અને પંદર એટલે પચાસ સ્કૂટર નીકળ્યા. પછી બળદગાડા કેટલા નીકળ્યા? તો કે બળદગાડા પાંચમા ભાગના બળદગાડા એટલે એકસો પચાસના છેદમાં પાંચ, પાંચ તેરી પંદર એટલે ત્રીસ, ત્રીસ છે બળદગાડા. હવે બાકીના જેટલા વધ્યા એ ટ્રેક્ટર હતા. ટ્રેક્ટરની સંખ્યા કેટલી? તો કે અહીં અહીં ટ્રેક્ટરની સંખ્યા આપેલી છે. અહીંયા પહેલાં આપણે બંનેનો સરવાળો કરેલ છે કે ટ્રેક્ટર પચાસ વત્તા ત્રીસ બરાબર એંશી. હવે કુલ કેટલા વાહનો? તો એકસો પચાસ, એમાંથી આપણે એંશી છે આ બે સ્કૂટર અને બળદગાડા બાદ કરી દઈએ એટલે સિત્તેર ટ્રેક્ટર છે એ જોવા મળે છે. જો સ્કૂટર પચાસ, બળદગાડા ત્રીસ અને ટ્રેક્ટર છે સિત્તેર. ચાલો, એકવીસમો દાખલો છે. બદામ કેરીનો ભાવ સાઠ રૂપિયા પ્રતિ કિલો, તોતાપુરીનો ચાલીસ, હાફૂસનો પચાસ, લંગડો સિત્તેર અને કેસર એકસો પચાસ. કોષ્ટકને આધારે જવાબ આપવાના છે. સુધાબેન ત્રણ કિગ્રા બદામ કેરી લે છે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે એક કિલોના સાઠ રૂપિયા. બદામ કેરી ક્યાં છે? તો કે આ બદામ કેરીનો સાઠ રૂપિયા ભાવ છે. એક કિલો સાઠ, તો ત્રણ કિલોને કેટલા? ત્રણ ગુણ્યા સાઠ બરાબર એકસો એંશી રૂપિયા ચૂકવવા પડે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન. માયાબેન પાંચ કિગ્રા તોતાપુરી કેરી, એટલે માયાબેન છે તોતાપુરી કેરી ખરીદે છે અને જયાબેન ચાર કિગ્રા હાફૂસ કેરી ખરીદે છે. જયાબેન છે હાફૂસ કેરી ખરીદે છે. કેટલા? તો ચાર કિગ્રા. જોઈએ આપણે, એક કિગ્રાનો ભાવ ચાલીસ રૂપિયા છે, કોષ્ટકમાં આપેલું છે, અને તો પાંચ કિગ્રાનો કેટલો થાય? તો કે ચાલીસ ગુણ્યા પાંચ બરાબર બસો રૂપિયા થાય. જ્યારે જયાબેન છે હાફૂસ કેરી ખરીદે છે, એક કિગ્રા એનો ભાવ છે પચાસ રૂપિયા. જો આપણે હાફૂસનો ભાવ જોઈ લઈએ કે હાફૂસ કેરીનો ભાવ છે એ પચાસ રૂપિયા આપેલો છે, તો એક કિગ્રાના પચાસ રૂપિયા, તો ચાર કિગ્રાને કેટલા? ચાર ગુણ્યા પચાસ બરાબર બસો. ચાલો, હવે દુકાન બંને દુકાનદારને કેટલા રૂપિયા આપ્યા? તો કે બંને થઈને છે ચારસો રૂપિયા આપ્યા, બસો બસો રૂપિયા આપ્યા હશે. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન. રાજેન્દ્રભાઈ ચાર કિગ્રા લંગડો કેરી, રાજેન્દ્રભાઈ લંગડો કેરી ખરીદે છે, જ્યારે નરેન્દ્રભાઈ છે એ કેસર કેરી ખરીદે છે. ચાર કિગ્રા લંગડો કેરી ખરીદે છે અને આ બે કિગ્રા કેસર કેરી ખરીદે, બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવવા હશે? એક કિગ્રા લંગડો કેરીનો ભાવ સિત્તેર રૂપિયા છે, તો ચાર કિગ્રાનો ભાવ ચાર ગુણ્યા સિત્તેર એટલે કે સાત ચોક અઠ્યાવીસ, એટલે બસો ને એંશી રૂપિયા. જ્યારે નરેન્દ્રભાઈ કેસર કેરી છે એમના આપણે જવાબ મળે કે દોઢસો રૂપિયા કિલોનો ભાવ છે, તો બે કિલોના ત્રણસો રૂપિયા, રાઈટ, ત્રણસો રૂપિયા. હવે કોણ વધારે ચૂકવે? તો કે નરેન્દ્રભાઈ. અને કેટલા વધારે? તો કે વીસ રૂપિયા વધારે ચૂકવે છે. કોના કરતાં? તો કે રાજેન્દ્રભાઈ કરતાં. નરેન્દ્રભાઈ વધારે રૂપિયા ચૂકવે રૂપિયા વીસ. આ તમારો ફાઇનલ જવાબ. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન. શૈલેષભાઈ બાર કિગ્રા કેસર કેરી ખરીદે છે અને દુકાનદારને બે હજારની નોટ આપે છે, તો દુકાનદાર તેમને કેટલા રૂપિયા પાછા આપશે? ચાલો, હવે જોઈએ, શૈલેષભાઈ છે એ કઈ કેરી ખરીદે છે? તો કે કેસર કેરી ખરીદે છે. એક કિગ્રાનો એકસો પચાસ રૂપિયા, તો બાર કિગ્રાનો એકસો પચાસ ગુણ્યા બાર બરાબર અઢારસો રૂપિયા થયા. બે હજારની નોટ આપે છે એટલે દુકાનદાર એને કેટલા પાછા આપશે? તો કે બસો રૂપિયા પાછા મળે. આ તમારો જવાબ. ચાલો, એના પછી પાંચમો દાખલો. દિનેશભાઈ પાસે બસો રૂપિયા છે, તેમાંથી તે ચોથા ભાગની કેરી છે એ હાફૂસ કરી છે. હાલો, હાફૂસ કેરી છે એ કુલ બસો રૂપિયામાંથી ચોથા ભાગની એટલે પચાસ રૂપિયાની હાફૂસ કેરી ખરીદે છે. હમણાં આપણે જોયું કે એક કિગ્રા કેરીનો ભાવ છે હાફૂસ કેરીનો એ પચાસ રૂપિયા છે, એટલે એક કિલો છે હાફૂસ કેરી ખરીદી. હવે શું કહે છે? તો કે બાકીના રૂપિયા વધ્યા ને એની કેસર કેરી ખરીદે છે. બસો રૂપિયામાંથી પચાસ રૂપિયા જાય બાકી, એટલે કેટલા વધે? એકસો પચાસ. તો એકસો પચાસ રૂપિયાની કેસર કેરી ખરીદે છે, તો કેસર કેરીનો ભાવ એકસો પચાસ રૂપિયા જ છે કિલોના, તો કે બંને એક એક કિગ્રા ખરીદે છે. જો બંને એક એક કિગ્રા કેરી ખરીદે છે, કોણ? તો કે દિનેશભાઈ અને દિનેશભાઈ છે એ બંને એક એક કિગ્રા હાફૂસ કેરી અને કેસર કેરી ખરીદે છે. ચાલો, એના પછી મહેશભાઈ ત્રણ કિગ્રા હાફૂસ કેરી, જો હાફૂસ કેરી ત્રણ કિગ્રા ખરીદે છે, ત્રણ ગુણ્યા પચાસ, પચાસ શું કામ? કારણ કે એક કિગ્રા કેરી, એક કિગ્રા હાફૂસ કેરીનો ભાવ. પછી અડધો કિગ્રા કેસર કેરી, હવે કેસર કેરીનો ભાવ કેટલો છે? તો કે દોઢસો રૂપિયા, તો અડધો અડધો કિલો તમારે લેવી હોય તો પંચોતેર રૂપિયા ચૂકવવા પડે. અને અડધો કિલો લંગડો કેરી, તો લંગડો કેરીનો ભાવ કેટલો છે? તો કે સિત્તેર રૂપિયા. તો અડધો કિલો તમારે ચૂક અડધો કિલોના પૈસા દેવાના તો પાંત્રીસ રૂપિયા. તો હાફૂસ કેરીના એકસો પચાસ રૂપિયા, કેસર કેરીના પંચોતેર રૂપિયા અને લંગડો કેરીના પાંત્રીસ રૂપિયા, ટોટલ બસો ને સાઠ રૂપિયા દુકાનદારને ચૂકવે છે. ચાલો, અહીં તમારો આ ચેપ્ટર છે પૂરું થાય છે. પ્રવૃત્તિ જોઈએ. ચાલો ગૃહ કાર્ય કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોમાં કેરીના ભાતચિત્ર બનાવો. બે આકારો આપેલા છે, બીજો આકાર છે એ તમારે જાતે બનાવવાનો છે. એ જાતે આકારમાં તમે દાગીના, સાદડી, ચાદર કે સાડીનું ચિત્ર પણ બનાવી શકો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા કેરીના ભાતચિત્રોને આધારે બે ભાતચિત્ર તૈયાર કરો. અહીં છે એ બે ભાતચિત્ર આપેલા છે, એવા ને એવા બે ભાતચિત્ર તમારે નીચે છે એ બનાવવાના રહેશે. અહીંયા મેં કેરીનું એક ચિત્ર આપેલું છે, એમાં તમે અલગ અલગ ડિઝાઇન છે એ આગળ મેં જે કરેલી છે એમ કરી શકો. બે આકારો આવા બનાવવાના રહેશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પચીસ મહિલાઓ ભેગી થઈને આમ્ર બેંકની શરૂઆત કરી છે. પ્રત્યેક મહિલા દર મહિને એકસો પચીસ રૂપિયા બચાવે છે. તો કે દર મહિને એક મહિલા છે એકસો પચીસ રૂપિયા બચાવે, તો એવી કેટલી મહિલાઓ છે? તો કે પચીસ મહિલા. તો પચીસ મહિલાઓના એક મહિનાના કેટલા રૂપિયા થાય? તો કે એકસો પચીસ ગુણ્યા પચીસ. આ દાખલો તમે રફકામમાં કરી શકો અથવા અહીં પણ તમે ગણી શકો. એકત્રીસો ને પચીસ, ત્રણ હજાર એકસો ને પચીસ રૂપિયા દર મહિને મહિલા ભેગા કરે છે. તો આ બેંકમાં દર મહિને કેટલા રૂપિયા? તો કે દર મહિને ત્રણ હજાર એકસો પચીસ. અને કુલ કેટલા રૂપિયા જમા થશે અને એક વર્ષમાં કુલ કેટલા રૂપિયા જમા થશે? તો એક વર્ષ માટે તો એક મહિનામાં એકત્રીસો પચીસ, તો બાર મહિના, બાર મહિના એટલે કે એક વર્ષ, તો બાર મહિનામાં કેટલા? એકત્રીસો પચીસ ગુણ્યા બાર બરાબર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા છે એક વર્ષમાં ભેગા કરશે. ચાલો, એના પછી ત્રીજાનો અ, આ બેંકમાંથી રેખાબેને એક લારી ખરીદવા માટે રૂપિયા પિસ્તાલીસોની લોન લીધી. તેમણે એક વર્ષ સુધી દર મહિને રૂપિયા ચારસો બેંકને પાછા આપ્યા, તો તેને કેટલા રૂપિયા વ્યાજ આપ્યું હશે? તો કે એક મહિને ચારસો રૂપિયા પાછા આપે, તો બાર મહિને કેટલા? તો કે બાર ગુણ્યા ચારસો એટલે કે બાર ચોક અડતાલીસ, અડતાલીસો રૂપિયા બેંકને પાછા આપ્યા. હવે લોન કેટલા રૂપિયાની લીધી છે? તો કે લોન છે એ પિસ્તાલીસો રૂપિયાની લીધી અને ચૂકવણી કેટલી કરી? તો અડતાલીસો, એટલે કે ત્રણસો રૂપિયા વ્યાજ છે એ લાગ્યું હશે. ચાલો, એના પછી બ, આ બેંકમાંથી લીનાબેને કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે એકવીસો પચાસ સોરી એકવીસ હજાર પાંચસોની લોન લીધી. તેમણે એક વર્ષમાં કુલ ત્રેવીસ હજાર ચારસો બેંકને પાછા ચૂકવ્યા, તો દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? કેટલા ચૂકવે છે? ત્રેવીસ હજાર ચારસો દર મહિને. એક એક વર્ષમાં કુલ આટલા રૂપિયા, એક વર્ષમાં આટલા ચૂક્યા, તો બાર મહિનામાં કેટલા? તો કે બાર ત્રેવીસ ત્રેવીસ હજાર ચારસો ભાગ્યા બાર કરીએ તો કે ઓગણીસો ને પચાસ રૂપિયા આવશે. તો દર મહિને ઓગણીસો પચાસ રૂપિયા ચૂકવવા પડ્યા.
ચાલો, એના પછી કોષ્ટક આપેલું છે, એમાં અધૂરી વિગતો પૂર્ણ કરવાની રહેશે. મિક્સર છે એનો ભાવ છે પંદરસો રૂપિયા. કેટલી જરૂર પડે? તો કે બે, એટલે કે પંદરસો ગુણ્યા બે બરાબર ત્રણ હજાર, બે હજાર ગુણ્યા પચીસ પચાસ હજાર, આઠસો ગુણ્યા છ બરાબર અડતાલીસો, પછી ત્રણસો ગુણ્યા વીસ, પછી પાંચસો ગુણ્યા દસ અને ચાલીસ ગુણ્યા પચાસ, બે, કુલ છાસઠ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ખર્ચ થાય. ચાલો, એના પછી પાંચમો દાખલો. કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે કેરીના વજનનું રસનું વજન કેરીના વજનના ત્રીજા ભાગ જેટલું હોય છે. જો એક મહિનામાં ચોવીસો કિગ્રા કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલા મેંગો પલ્પ તૈયાર થાય? તો કુલ મેંગો પલ્પ બરાબર કેટલા? તો કે ચોવીસો કિગ્રા અને કેટલા કેરીના વજનના ત્રીજા ભાગનો છેદમાં ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસ એટલે કે આઠસો કિગ્રા. એવો જ દાખલો આપેલો. જો પિસ્તાલીસો કિગ્રા કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલા મેંગો પલ્પ તૈયાર થાય? કુલ મેંગો પલ્પ બરાબર પિસ્તાલીસો કિગ્રાના છેદમાં ત્રીજા ભાગનો એટલે કે છેદમાં ત્રણ, એટલે પંદર તેરી પિસ્તાલીસ એટલે પંદરસો કિગ્રા જવાબ. અહીં તમારે ગૃહ કાર્ય કરેની પ્રવૃત્તિ પણ પૂરી થાય છે. બીજા ચેપ્ટરમાં હવે મળીશું. Thank you.